Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું એમકોમ છે, એમકોમમાં સેમેસ્ટર વન છે, એ સેમેસ્ટર વનમાં આપણી સબ્જેક્ટ આવે છે નાણાકીય હિસાબી પદ્ધતિ એટલે ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ. એ ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં બ્લોક ત્રણ બ્લોક ત્રણ એ બ્લોક ત્રણમાં યુનિટ અગિયાર, જેનું નામ છે વીજ કંપનીના હિસાબો, એના ઉપર આપણે ઘણી બધી ચર્ચા કરી ચૂક્યા હતા. અગાઉના લેક્ચરમાં આપણે ત્રણ પ્રકારના પત્રકો ભણી ચૂક્યા હતા. આજે આપણે જે ભણવાના છે એ વીજ કંપનીના વાર્ષિક હિસાબોમાં જે જે વસ્તુઓ બનાવવાની હોય એ આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે પ્રશ્ન ભણવાના છીએ એ તુલસી ઇલેક્ટ્રોનિક્સનું છે. તો એ એકમમાં આપણે આ પ્રશ્ન જે છે એ બહુ આઈએમપી છે અને મસ્ત પ્રશ્ન છે, જેનાથી તમારા બધા જ કોન્સેપ્ટ છે ને એ ક્લિયર થઈ જશે, એટલે તમને સમજણ પડી જશે એકદમ સરળતાથી કે આ એકમમાં આપણે કેવી રીતે આપણા જે વાર્ષિક હિસાબો છે, પાકો સરવાળો છે, એ કેવી રીતે બનાવવાનો. તો આ પ્રશ્નમાં આપણે જોઈએ તો તુલસી ઇલેક્ટ્રોનિક સપ્લાય લિમિટેડનું એકત્રીસ ત્રણ તેર રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે. આપણને છે ને એ તુલસી લિમિટેડનું, તુલસી ઇલેક્ટ્રોનિક સપ્લાય એટલે આ વીજ કંપની છે તુલસી, આનો તારીખ એકત્રીસ ત્રણ તેરના રોજનું કાચું સરવૈયું આપણને આપેલું છે. એ આપણે એક વખત ગણી કાઢીએ તો સૌથી પહેલાં આપણને ખબર છે ઉધાર બાજુ છે, આ આ જમા બાજુ છે, ઠીક છે. ઉધાર બાજુ વિગત આપેલી છે, પેટન્ટ અને ટ્રેડમાર્ક્સ પચીસ જીરો ચાર, એ હજારમાં છે. બધી વસ્તુઓ કયામાં છે? એ જે બધી આપણે રકમ જોઈ રહ્યા છે ને એ રકમ હજારમાં છે. એટલે પેટન્ટ અને ટ્રેડમાર્ક પચીસ જીરો ચાર. જમીન છે, ચાલુ વર્ષમાં વીસ પોઈન્ટ પચાસનો વધારો, એ વીસ પોઈન્ટ પચાસ છે એ પણ હજારમાં છે, અને બાર હજાર ચારસો પચાસ આ કુલ છે, આ પણ હજારમાં છે. એટલે મકાન ચાલુ વર્ષનું કેટલું છે? પચાસ પોઈન્ટ અસીનો અસીનો વધારો. ચાલુ વર્ષમાં કેટલો વધારો થયો હતો? ફિફ્ટી પોઈન્ટ એટી, પચાસ પોઈન્ટ અસીનો વધારો. પછી કુલ કેટલું છે? પાંત્રીસ હજાર એકસો ચોત્રીસ છે, એ પણ હજારમાં છે. પ્લાન્ટ અને મશીનરી સત્તાવન હજાર જીરો અઠ્ઠાવન, એ પણ હજારમાં છે. માઇન્સ કેટલી છે? ચાર હજાર પાંચસો ચોવીસ. પછી મીટર કેટલું છે? ત્રણ હજાર એકસો પચાસ છે. પછી વીજળીના સાધનો કેટલા છે? એક હજાર પાંચસો ત્રીસ, એ પણ બધી વસ્તુઓ હજારમાં છે. ઓફિસ ફર્નિચર બે હજાર ચારસો પચાસ છે. ટ્રાન્સફોર્મર કેટલું છે? તો સોળ હજાર ચારસો ચાલીસ. પછી સ્ટોક કેટલો છે? બાર હજાર જીરો પચાસ છે. દેવાદાર કેટલા છે? છ હજાર બસો છિયાલીસ છે. પછી અનામત કેટલું છે?
અનામત કેટલું છે? બાર હજાર જીરો દસ છે. પછી રોકડ અને બેંક કેટલા છે? પછી ત્રણ હજાર બસો ચોપન છે, ત્રણ હજાર બસો ચોપન. પછી જાહેર લાઇટ્સ બત્તીઓ કેટલી છે? ત્રણ હજાર જીરો ચાલીસ. અને કુલ જોઈએ તો આપણે એક લાખ એકોતેર હજાર આઠસો ચાલીસ હજાર, આ બધી હજારની વિગતો છે. એવી જ રીતે આપણે જમા બાજુ પણ જોઈએ તો જમા બાજુ ઇક્વિટી શેર મૂડી દરેક રૂપિયા દસની, એટલા કેટલા છે ઇક્વિટી શેર? પચાસ હજાર છે, એ પણ હજારમાં છે. ચૌદ ટકાની પ્રેફરન્સ શેર મૂડી દરેક રૂપિયા સો, એ પણ હજારમાં છે, એટલે પંદર હજાર કુલ. પંદર ટકાના ડિબેન્ચર ચોવીસ હજાર સાતસોના છે. સોળ ટકાની ટર્મ લોન પંદર હજાર ત્રણસો છે. પછી મૂડી અનામત કેટલું છે? ચાર હજાર વીસ છે. આકસ્મિક અનામત કેટલું છે? બાર હજાર જીરો ત્રીસ. એ જે આકસ્મિક અનામત હતો ને, એ આકસ્મિક અનામત તો રોકાણ કરેલું છે. રોકાણ એટલે અસેટ છે. એ જે આપણે પાસે પૈસા ભેગા થયા હોય ને, એ પૈસાને મેં શું કરી દીધું છે? એ પૈસાને મેં કઈ જગ્યા બહાર રોકી દીધા છે, એટલે એને ઉધાર બાજુ બતાવ્યો છે. આકસ્મિક અનામત રોકાણ બાર હજાર જીરો દસ. હવે આપણે અહીંયા આવીએ, આકસ્મિક અનામત બાર હજાર ત્રીસ છે. સામાન્ય અનામત કેટલું છે? હજાર. પછી નફા નુકસાન ખાતાની શરૂની બાકી ત્રણસો પચાસ, ચાલુ વર્ષનો નફો પાંચ હજાર, ઘસારા ફંડ કેટલું છે? પચીસ હજાર આઠસો સોળ, લેણદાર કેટલા છે? છ હજાર પાંચસો ચોવીસ અને સૂચિત ડિવિડન્ડ કેટલું છે? બાર હજાર એકસો. આ બધી જ વસ્તુઓ, બધા જ રકમો હજારમાં છે. એવી રીતે કુલ કેટલો આવે છે? એક લાખ એકોતેર હજાર આઠસો ચાલીસ. આ આપણું શું છે? પાકો સરવાળો જમા બધી જ વિગતો આપણે જોઈ. એટલે ઉધાર બાજુ બધી મિલકતને આ બધું વસ્તુઓ જોવી અને જમા જમા બાજુ આપણે બધી જવાબદારીઓને દેવા જોયા. હવે આ પ્રશ્નમાં કેટલી અન્ય માહિતી આપેલી છે, તો અન્ય માહિતી આપણે જોઈ લઈએ. તો અન્ય માહિતીમાં સૌથી પહેલા છે બે હજાર બાર તેર દરમિયાન રૂપિયા એક લાખના ચૌદ ટકાના પ્રેફરન્સ શેર દસ ટકા પ્રીમિયમ પરત કરવામાં આવ્યા. હવે જે છે ને આપણે શું કર્યું છે કે ચૌદ ટકાના જે પ્રેફરન્સ શેર હતા એને દસ ટકા પ્રીમિયમે આપણે પરત કર્યા, જેના માટે દસ ટકા પ્રીમિયમ નવા ઇક્વિટી શેર બહાર પાડવામાં આવ્યા છે. જેના માટે આપણે શું કર્યું છે? દસ ટકાના પ્રીમિયમ માટે નવા ઇક્વિટી શેર આપણે બહાર પાડવાના છે. શાના માટે? તો ચૌદ ટકાના પ્રેફરન્સ શેર જે આપણે રિડીમ કરવાના છે, પરત કરવાના છે. બીજું શું છે? વર્ષ દરમિયાન ફાળવેલ આકસ્મિક જવાબદારી ખાતે રૂપિયા એક લાખ સિત્તેર હજાર અને સામાન્ય અનામત ખાતે રૂપિયા વીસ બે લાખ છે. આ આપણને કેટલું ફાળવવામાં આવ્યું છે એની વિગત છે. ત્રીજું છે આકસ્મિક અનામત રોકાણમાં નુકસાન રૂપિયા દસ હજારની જવાબદારી છે. આ જે આકસ્મિક અનામત છે ને રોકાણ, આમાં નુકસાન કેટલું છે? દસ હજાર, એની જવાબદારી આપણે અન્ય માહિતીમાં છે. પછી ગાલખાત અનામત કેટલું છે? આપણે ગાલખાત અનામત છે દસ લાખ ચૌદ હજાર છે. કેટલું છે? દસ લાખ ચૌદ હજાર. પછી ઉપરની માહિતી પરથી એકત્રીસ ત્રણ તેરના રોજના કંપનીના ધારા બે હજાર તેર, એટલે જે કંપની ધારો બે હજાર તેર છે એના મુજબ સુધારેલ પરિશિષ્ટ ત્રણમાં વીજ કંપનીનો પાકો સરવૈયો વાર્ષિક હિસાબના ભાગરૂપે જરૂરી હિસાબી નોંધો સાથે તૈયાર કરો. આ શું કહે છે કે તમારે વીજ કંપનીના વાર્ષિક હિસાબો બનાવવાના છે. વીજ કંપનીના જે વાર્ષિક હિસાબો બનાવો છો આમાં તમારે જે કંપની ધારો બે હજાર તેર છે એનું જે ફોર્મેટ છે, એનો જે નમૂનો છે વાર્ષિક હિસાબો બનાવવાના, એમાં સુધારેલ પરિશિષ્ટ ત્રણમાં એના હિસાબે આપણે બધી જ કેલ્ક્યુલેશન એટલે બધા હિસાબો બતાવો અને એના ભાગરૂપે તમારે જેટલા નોંધો બનાવવાની હોય એ નોંધો બનાવો અને જરૂરી હિસાબી નોંધો સાથે તૈયાર કરવાની વાત કરે છે. તો આપણે એને પ્રશ્નને ઉકેલ કરીએ, પ્રશ્નનો સોલ્યુશન લાવીએ. તો સૌથી પહેલાં આપણને ખબર છે કોઈ પણ પાકો સરવાળો કે કોઈ પણ વસ્તુ બનાવીએ તો સૌથી પહેલાં આપણે નોંધ બનાવવી પડે. એટલે પાકો સરવાળો જ્યારે બનાવવામાં આવે ને તો પાકા સરવાળામાં એક વિગત લખી, એક વિગતમાં કેટલી દસ વિગત સંકળાયેલી છે, પંદર વિગત સંકળાયેલી છે, એ આપણને એવી વિગત ક્યાંથી આપે છે? નોંધથી મળે છે. નોંધ એક એટલે શેર મૂડી, એટલે શેર મૂડીમાં કઈ કઈ વસ્તુ આવશે એ બધી નોંધ એકમાં બતાવવામાં આવશે. એટલે જ્યારે તમે પાકો સરવાળો બનાવશો ને, પાકો સરવાળામાં શેર મૂડી લખી એના આગળ એક નોંધ હશે, એક નોંધમાં વન લખવાનું, એટલે શેર મૂડીની જે બાકી આવી છે એ નોંધ વનથી આવી છે. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? સૌથી પહેલું કામ શું હોય કોઈ પણ પાકો સરવાળો બનાવવામાં? હિસાબી નોંધો તૈયાર કરવી. તો તુલસી ઇલેક્ટ્રોનિક સપ્લાયઝ લિમિટેડ માટે એકત્રીસ ત્રણ બે હજાર તેરના રોજનો પાકો સરવાળો, એ પાકો સરવાળો કરવા માટેની હિસાબી નોંધો. હવે સૌથી પહેલી નોંધ કઈ હોય? નોંધ વન એટલે શેર મૂડી. શેર મૂડીમાં આપણને ખબર છે જેટલી પણ નોંધો બનાવશો ને એ નોંધોમાં બે પ્રકારના ખાનાઓ બનાવવાના, બે નહીં તો ત્રણ બનાવવાના. મોસ્ટલી બે પણ બની શકે છે અને ત્રણ પણ બની શકે છે. પેલો હોય વિગતનો ખાનો, બીજો હોય રકમનું ખાનું. એ રકમમાં એક વસ્તુ યાદ રાખવાની કે બધી જ રકમ પ્રશ્નમાં આપણને હજારમાં આપેલી છે, એટલે આપણે પચાસ હજાર લખીએ ને પચાસ હજારના પણ હજાર છે એવી રીતે. તો સૌથી પહેલાં વિગતમાં શેર શેર મૂડીમાં શું શું વસ્તુ આવે? સત્તાવાર થાપણ. સત્તાવાર થાપણ કેટલી છે? તો પચાસ લાખ શેર છે દસ રૂપિયાના, એટલે પચાસ હજાર એ હજારમાં છે. પછી બે લાખ પચાસ હજાર છ ટકાના પ્રેફરન્સ શેર છે, એ સો ટકાના પ્રેફરન્સ શેર છે એ પચીસ હજાર અને એ હજારમાં છે. પછી આ બંનેનું ટોટલ કરીએ તો કેટલો આવે? પંચોતેર હજાર. પંચોતેર હજાર હજારમાં છે. પછી બહાર પાડેલી અને ભરપાઈ થયેલી મૂડી, તો બહાર કેટલી મૂડી પાડી છે? તો પાંચ પચાસ લાખના શેર આપણે બહાર પાડે છે. કેટલા? પચાસ લાખના શેર બહાર પાડે છે દરેક દસનો, એટલે કુલ બહાર પાડેલી મૂડી પણ કેટલી છે? પચાસ હજાર હજાર. પછી બે લાખ પચાસ હજારના છ ટકાના પ્રેફરન્સ શેર છે એ પણ પૂરેપૂરા બહાર પાડ્યા છે એટલે પચીસ હજાર. એ બધી વસ્તુઓ હજારમાં છે. પછી બાદ કરીએ, બાદ શું કરવું પડે? એક લાખના છ ટકાના પ્રેફરન્સ શેર. હવે આપણને ખબર છે અન્ય માહિતીમાં કઈ વસ્તુ આપેલી હતી? અન્ય માહિતીમાં એક વસ્તુ આપેલી હતી કે આપણે એક લાખના છ ટકાના પ્રેફરન્સ શેર, જે એક પ્રેફરન્સ શેર સો રૂપિયાનો છે એ રીતે આપણે બહાર પાડવાના છે. બહાર પાડવાના છીએ તો એટલે એક એક લાખ ગુણા સો કરીએ તો એ જે વિગત આવશે આપણા પાસે, આને આપણે હજારમાં કન્વર્ટ કરવાની, તો કેટલા આવશે? દસ હજાર. એ દસ હજાર આપણે બાદ કરીએ.
પછી કુલ રકમ આપણને મળી જશે પાસઠ હજાર. પાસઠ હજાર કેવી રીતે મળી? તો પચાસ હજાર શેર મૂડી છે, પછી પચીસ હજાર પ્રેફરન્સ શેર મૂડી છે. એ પ્રેફરન્સ શેર મૂડીમાં દસ હજાર દસ હજારના હજાર એ બહાર પાડ્યા બહાર પાડેલા હતા, એને પરત કરી દીધા છે. પરત કરી દીધા તો એટલી મૂડી ઓછી થઈ ગઈ, એટલે પચીસમાંથી દસ જાય એટલે પંદર, પંદર અને પચાસ એટલે પાસઠ. આ પાસઠ શેર મૂડી વનનો બેલેન્સ આવ્યો આપણને, બાકી આવી પાસઠ હજાર. એવી રીતે આપણે શેડ્યુલ બી એટલે નોંધ બી, નોંધ બીનું નામ શું છે? અનામત અને વધારો. અનામત અને વધારો કરવાનો. તો અનામત અને વધારામાં અમે તમને એક વસ્તુ કીધી, કેટલા ખાના બનાવવાના. તો આમાં દરેક જગ્યા બે પણ ખાના બનાવી શકો છો અને ત્રણ પણ ખાના બનાવી શકો છો. આમાં નોંધ બેમાં આપણે ત્રણ ખાના બનાવે છે, કેમ કે કેલ્ક્યુલેશન બહુ મોટી છે, ગણતરી બહુ વધારે છે. એટલે પેલો વિગતનો ખાનો, પછી રકમ એ પણ હજારમાં પણ ઇનર કોલમ છે, એ રકમ રૂપિયા હજારમાં પણ એક કઈ છે આઉટર કોલમ છે. હવે સૌથી પહેલાં મૂડી અનામત. મૂડી અનામતમાં કયા કયા પ્રકારના અનામત છે? તો મૂડી પ્રકારમાં મૂડી અનામત સૌથી પહેલો છે ચાર હજાર વીસ, આ આઉટર કોલમમાં લખશું. મૂડી અનામત કેટલું છે? ચાર હજાર વીસ. પછી આકસ્મિક અનામત કેટલું છે? બાર હજાર ત્રીસ છે આકસ્મિક અનામત. હવે વર્ષ દરમિયાન ફાળવેલ કેટલું છે? એકસો સિત્તેર. તો બાર હજાર ત્રીસ અને એકસો સિત્તેર એડ કરીએ તો બાર હજાર બસો, એ બાર હજાર બસો આવ્યા. હવે આમાં આકસ્મિક અનામત રોકાણમાં નુકસાનની જવાબદારી કેટલી હતી? તો આ સાઠ હતી. તો એ સાઠને આપણે બાદ કરીએ તો કેટલા મળે? બાર હજાર બસોમાંથી સાઠ એડ કરીએ તો બાર હજાર એકસો ચાલીસ મળે છે આપણને, એ આઉટર કોલમમાં. પછી સામાન્ય અનામત કેટલો હતો? સામાન્ય અનામત હજાર રૂપિયા હતો. પછી વર્ષ દરમિયાન ફાળવેલ કેટલું છે? બસો રૂપિયા. તો એક હજાર અને બસો બારસો થઈ જશે. પછી નફા નુકસાન ખાતું, નફા નુકસાન ખાતાની શરૂઆતની બાકી ત્રણસો પચાસ હતી. પછી ચાલુ વર્ષનો નફો કેટલો છે? પાંચ હજાર. તો ટોટલ કેટલું થઈ ગયું? પાંચ હજાર ત્રણસો પચાસ થઈ ગઈ. આમાં બાદ કરીએ વર્ષ દરમિયાન ફાળવેલ, વર્ષ દરમિયાન કઈ કઈ વસ્તુ આપણને ફાળી, એટલે નફામાંથી પણ કઈ કઈ બધી બીજી જગ્યા આપણને પૈસા આપ્યા, પૈસા આપ્યા તો નફાનું મૂલ્ય છે, નફાનો રકમ છે આ ઓછી થઈ જશે. એટલે સામાન્ય અનામત ખાતે ફાળવેલ રકમ બસો, આજે બસો આપીએ એ બસો ઓછા કરવાના. પછી આકસ્મિક અનામત ખાતે ફાળવેલ એકસો સિત્તેર, આ એકસો સિત્તેર ફાળવ્યા એ ઓછા કરવાના. પછી ગાલખાત અનામત જોગવાઈ, ગાલખાત અનામત જોગવાઈ કેટલી છે? એક હજાર ચૌદ છે. એ પછી આપણે કરશું. પેલા બસો અને એકસો સિત્તેર આપણે માઇનસ કરીએ તો આપણને કેટલા મળે? એ પાંચ હજાર સાતસો વીસમાંથી ગાલખાત અનામતની જોગવાઈ એક હજાર ચૌદ છે, એક હજાર ચૌદ બાદ કરતા આપણને મળે ત્રણ હજાર નવસો છાસઠ રૂપિયા. એ ત્રણ હજાર નવસો છાસઠ મળે. પછી ચાર હજાર વીસ, બાર હજાર એકસો ચાલીસ, પછી બારસો અને ત્રણ હજાર નવસો છાસઠનો આપણે એડિશન કરીએ તો કેટલા મળે? કુલ એકવીસ હજાર ત્રણસો છોતેર રૂપિયા. એકવીસ હજાર ત્રણસો છોતેર સુધી આપણી કુલ બાકી છે. કોની? અનામત અને વધારાની.
પછી નોંધ ત્રણ એટલે લાંબા ગાળાની જવાબદારી. એ નોંધ ત્રણમાં પણ નામ શું છે? લાંબા ગાળાની જવાબદારી. હવે આપણને ખબર છે કેટલા ખાના બનાવવાના, વિગત અને રકમનું. સૌથી પહેલી વિગત કઈ આવે? પંદર ટકાના ડિબેન્ચર. લાંબા ગાળાની જવાબદારીમાં પંદર ટકાના ડિબેન્ચર એ ચોવીસ હજાર સાતસો, એ બધી વસ્તુ હજારમાં છે. સોળ ટકાની લોન પંદર હજાર ત્રણસો, તો કુલ આપણને કેટલું મળે? ચાલીસ હજાર મળી જાય. એ નોંધ ત્રણ. પછી નોંધ ફોર એટલે દ્રશ્ય કાયમી મિલકતો, એટલે ટેન્જિબલ અસેટ. દ્રશ્ય કાયમી મિલકતો છે, એ દ્રશ્ય કાયમી મિલકતો આપણે જોઈએ તો આપણને ખબર છે ખાના કેટલા બનાવવાના હોય, બે, વિગત અને રકમના. વિગતમાં સૌથી પહેલાં જમીન, જે જમીનની શરૂઆતની બાકી કેટલી હતી? દસ હજાર ચારસો. હવે આપણને પ્રશ્નમાં જ જે કાચો સરવાયો આપેલો હતો ને, પ્રશ્નમાં જ કાચો સરવાયો, એ કાચા સરવાયામાં આપણને વિગતો આપેલી હતી કે વર્ષ દરમિયાન વધારો કેટલો? વીસ પોઈન્ટ પચાસ છે. એ બધી જ વસ્તુ હજારમાં છે. વીસ પોઈન્ટ પચાસ, તો આપણે એડિશન કરીએ તો કેટલા થાય? બાર હજાર ચારસો પચાસ. જો તમે એવી રીતે એડિશન કરવાનું, તમારાથી ભૂલચૂક ના થાય, કેમ કે બધી જ વસ્તુઓ છે ને હજારમાં છે, એટલે તમને થોડો પ્રોબ્લેમ થઈ શકે છે, પણ સારી રીતે કરશો, સમજણ સમજીને કરશો તો બધી વસ્તુઓ આવી જશે તમને. એટલે દસ હજાર ચારસો અને એડિશન એટલે વર્ષ દરમિયાન કેટલો વધારો થયો? વીસ પોઈન્ટ પચાસ, તો બાર હજાર ચારસો પચાસ એ પણ હજારમાં છે. પછી મકાનની શરૂઆતની બાકી ત્રીસ હજાર એકાવન, ત્રીસ હજાર એકાવન છે. આ ત્રીસ હજાર એકાવનમાં વર્ષ દરમિયાનનો વધારો કેટલો થયો? વર્ષ દરમિયાનનો વધારો એડિશન કરવાનો, ઉમેરો કરવાનો, તો પચાસ પોઈન્ટ એંસી. તો એવી રીતે આપણે એડ કરીએ તો આપણને મળે પાંત્રીસ હજાર એકસો ચોત્રીસ મળે. પછી plant and machinery, plant and machinery કેટલી છે? સત્તાવન હજાર અઠ્ઠાવન, સત્તાવન હજાર અઠ્ઠાવન એ પણ હજારમાં છે. પછી માઇન્સ કેટલા છે? માઇન્સ ચાર હજાર પાંચસો ચોવીસ છે. કેટલા છે? ચાર હજાર પાંચસો ચોવીસ છે. એવી જ રીતે મીટર્સ કેટલા છે? ત્રણ હજાર એકસો પચાસ. વીજળીના સાધનો એક હજાર પાંચસો ત્રીસ. પછી ઓફિસ ફર્નિચર બે હજાર ચારસો પચાસ. ટ્રાન્સફોર્મર કેટલા છે? સોળ હજાર ચારસો ચાલીસ. આ બધી શું છે? દ્રશ્ય મિલકતો. આ બધી જ દ્રશ્ય મિલકતો છે આપણી. પછી જાહેર બત્તીઓ ત્રણ હજાર ચાલીસ. કુલ મિલકતો કેટલી આવી ગઈ આપણી પાસે? તો એક લાખ પાંત્રીસ હજાર સાતસો ચુમ્મોતેર આવી ગઈ. કેટલી? એક લાખ પાંત્રીસ હજાર સાતસો ચુમ્મોતેર, એ પણ હજાર છે પાછળ. પછી વાત કરીએ ઘસારા ફંડ. ઘસારા ફંડ એકત્રિત કેટલો છે? પચીસ હજાર આઠસો સોળ. તો પચીસ હજાર આઠસો સોળ બાદ કરીએ તો આપણને કુલ કેટલું મળે? નેટ કેટલું મળે? એક લાખ નવ હજાર નવસો સાઠ, એક લાખ નવ હજાર નવસો સાઠ એ આપણે લખશું. પછી આ નોંધ ચાર પતી ગઈ. પછી નોંધ પાંચ. નોંધ પાંચનું નામ શું છે? બિન ચાલુ રોકાણો. એ બિલ બિન ચાલુ રોકાણો પણ આપણને ખબર છે જેટલા પણ નોંધ હોય એમાં બે ભાગ બનાવવાના, વિગત અને રકમ. તો વિગતમાં સૌથી પહેલા આકસ્મિક અનામત રોકાણ કેટલું છે? બાર હજાર ને દસ. પછી બાદ કરીએ નુકસાન. નુકસાન દસ બાદ કરીએ તો આપણને કેટલા મળે? બાર હજાર દસમાંથી દસ બાદ કરીએ તો બાર હજાર મળે આપણને. એ શું છે? બિન ચાલુ રોકાણો. બિન ચાલુ રોકાણોનો આપણને કુલ મળે બાર હજાર.
પછી નોંધ સિક્સ છે વેપારી લેણા. વેપારી લેણામાં પણ આપણને ખબર છે બે ખાના બનાવવાના, વિગત અને રકમનું. સૌથી પહેલાં વિગતમાં દેવાદારો. દેવાદારો કેટલા હતા? છ હજાર બસો છિયાલીસના હતા. આમાંથી બાદ કરીએ ગાલખાત અનામત. ગાલખાત અનામત કેટલી છે? એક હજાર ચૌદ છે. તો આપણને કુલ કેટલું મળી છે? પાંચ હજાર બસો બત્રીસ. એ આપણને વેપારી લેણા મળી ગયા. પછી હવે આ બધા જ નોંધો બનાવી દીધી. એ બધી નોંધો પછી આપણે શું કરવાનો? પાકું સરવાળો બનાવવાનો. એ પાકું સરવાળો કેવો બનાવવાનો? આપણને ખબર છે એલ ફોર્મમાં બનાવવાનો. તો તુલસી ઇલેક્ટ્રોનિક સપ્લાયર્સનું, તુલસી ઇલેક્ટ્રોનિક સપ્લાય લિમિટેડનું એકત્રીસ ત્રણ તેરના રોજનું પાકું સરવાળો. હવે આ પાકું સરવાળો બનાવીએ તો આપણને ખબર છે પાકા સરવાળામાં પેલું ખાનું શું હોય? વિગતનું હોય. વિગત પછી આપણે શું આવે? વિગત પછી આપણે આપણી નોંધ આવે છે. એ નોંધ પછી શું આવે? રકમ આવે છે. એ ત્રણ ખાના બનાવવાના. તો સૌથી પહેલાં વિગતમાં સૌથી પહેલાં કયું હેડિંગ આવે છે? ઇક્વિટી અને જવાબદારી. સૌથી પહેલું હેડિંગ કયો? ઇક્વિટી અને જવાબદારી. બીજું છે શેરહોલ્ડર ફંડ્સ. શેરહોલ્ડર ફંડ્સમાં પણ એ શું આવે છે? શેર મૂડી. શેર મૂડી જે આપણે નોંધ વનમાં ગણતરી કરી એનો કેટલો આવે તો પાસઠ હજાર, એ એની રકમ મૂકશું યા. પછી બીમાં આપણે આપણે નોંધ બી કરી હતી ને અનામત અને વધારો, તો અનામત અને વધારા માટે નોંધ બી કરી હતી. એ નોંધ બીની રકમ કેટલી? એકવીસ હજાર ત્રણસો છિયોતેર આવી. પછી બીજું છે, બીજું હેડિંગ છે બિન ચાલુ જવાબદારીઓ. એ બિન ચાલુ જવાબદારીઓમાં લાંબા ગાળાની જવાબદારી માટે નોંધ ત્રણ બનાવી હતી, એના બેલેન્સ કેટલું છે? ચાલીસ હજાર, એ લખીએ આપણે. પછી આમાં ચાલુ જવાબદારી, ચાલુ જવાબદારીઓમાં પણ આપણે એ વેપારી દેવા કેટલા હતા? છ હજાર પાંચસો ચોવીસ. પછી ટૂંકા ગાળાની જોગવાઈ અને સૂચિત ડિવિડન્ડ કેટલું? બાર હજાર એકસો હતો. એવી રીતે કુલ આપણને મળે છે એક લાખ પિસ્તાલીસ હજાર. આ શું મળે છે આપણને? ઇક્વિટી અને જવાબદારી બાજુનું કુલ મળે છે એક લાખ પિસ્તાલીસ હજાર. એવી જ રીતે આપણે શું કરવું પડે? આપણે બીજી બાજુ એટલે મિલકત બાજુ, મિલકત બાજુ પણ આપણે કરવાનું. આ મિલકત બાજુમાં આ બીજું પાસું છે મિલકત બાજુ. મિલકત બાજુમાં પણ વિગત, નોંધ અને પછી રકમ, રકમનું ખાનું બનાવશું આપણે. હવે મિલકતમાં સૌથી પહેલાં હેડિંગ કઈ આવે છે? બિન ચાલુ મિલકતો. એ બિન ચાલુ મિલકતોમાં પણ આપણે સૌથી પહેલું કયું હેડિંગ? દ્રશ્ય કાયમી મિલકતો. દ્રશ્ય કાયમી મિલકતો માટે નોંધ ચાર બનાવી હતી, એનું કુલ કેટલો આવ્યો તો એક લાખ નવ હજાર નવસો સાઠ આવ્યા હતા. પછી બી છે અદ્રશ્ય કાયમી મિલકતો. અદ્રશ્ય કાયમી મિલકતો કેટલી હતી? બે હજાર પાંચસો ચાર. એ આપણે એક કાચા સરવાળામાંથી આપણે લઈશું. પછી સી છે બિન ચાલુ રોકાણો. તો બિન ચાલુ રોકાણોમાં આપણે નોંધ પાંચ બનાવી હતી, નોંધ પાંચમાં બાર હજાર હતા. પછી બી છે ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં સ્ટોક કેટલો હતો? બાર હજાર પચાસ, જે કાચા સરવાળામાંથી લીધો છે. વેપારી લેણામાં આપણે શું કર્યું? વેપારી લેણામાં એડજસ્ટમેન્ટ હતા એટલે આપણે છ નંબરનો નોંધ બનાવી. નોંધ અનુસાર રકમ કેટલી છે? પાંચ હજાર બસો બત્રીસ છે. પછી સી છે રોકડ અને રોકડ સમકક્ષ, એ આપણે કાચા સરવાળામાંથી મળશે. રોકડ અને રોકડ સમકક્ષ કેટલું? તો ત્રણ હજાર બસો ચોપન રૂપિયા. એવી રીતે આ બધી જ જે આપણે વિગતો લખીએ એની રકમ આવી, એ રકમનું આપણે એડિશન કરીએ તો આપણને કુલ મળે છે. કુલ કેટલું છે? કુલ છે એક લાખ પિસ્તાલીસ હજાર. એટલે ઇક્વિટી અને દેવા બાજુ પણ આપણે કુલ કેટલો આવ્યો તો એક લાખ પિસ્તાલીસ હજાર અને મિલકત બાજુ પણ આપણો કુલ આવ્યો છે એક લાખ પિસ્તાલીસ હજાર. એટલે આજે તુલસી લિમિટેડનો, તુલસી સપ્લાય ઇલેક્ટ્રોનિક સપ્લાય લિમિટેડનો જે આપણે પાકો સરવાળો બનાવ્યો એ બરોબર છે. બરોબર કેવી રીતે? તો આપણે એક બાજુ ઇક્વિટીને દેવા એનો કુલ આપણે એક લાખ પિસ્તાલીસ હજાર મળે છે, એના નીચે જ મિલકત છે, એ મિલકતનો પણ આપણને કુલ કેટલું મળે છે? એક લાખ પિસ્તાલીસ હજાર. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો કે તમે મારા સાથે આ એક આ એકમમાં આ લેક્ચરમાં જોડાયા અને બધી જ વસ્તુઓ સારી રીતે શીખી તમે, અને મને પણ ખાતરી છે કે બધી જ વસ્તુઓ મેં સરળતાથી તમને સમજાવેલી છે. એટલે પ્રશ્ન મુજબ કેવી રીતે નોંધો બનાવવાની, નોંધો બનાવ્યા પછી કેવી રીતે એનો પાકો સરવાળો બનાવવાનો વિગતવાર મેં માહિતી આપેલી છે કે કઈ કઈ નોંધો બનાવવાની, નોંધો બનાવ્યા પછી નોંધો લખવાની, જે નોંધ ના હોય તો કાચા સરવૈયામાંથી એના બેલેન્સ એવી રીતે જ લાવીને આપણે પાકા સરવૈયામાં મૂકી દેવાના એવી રીતે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આ એકમને આપણે પૂર્ણ જાહેર કરી અને નવા લેક્ચર સાથે આપણે નવી સબ્જેક્ટ, નવી એકમ સાથે આપણે મળશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।